પઢાઈ લિખાઈ કરો, આઈએસ બાઈએસ બનો.
કે ગા નહીં.
ઉભો. So hello everyone, good morning, welcome to MN Nayak vlogs. Meet Nayak के व्लॉग्स में आपका हार्दिक स्वागत है. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:30. વેધર કંઈક આ રીતનું તમે જોઈ શકો, મસ્ત વેધર કર્યો. અને હવે કોલેજ તરફ જઈએ, તો ચાલો કોલેજે જઈએ પહેલાં. હર હર મહાદેવ થઈ ગયા સવારના. Let's go to the college જઈએ હવે. ઓમદેવસિંહ રાઠોડ.
નમસ્કાર.
ઓલરેડી ફેમસ માણસો કહેવાય યાર, શૂટિંગમાં ગયેલા ને યાર.
ના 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 ના.
આ આપણો ડેન્ટિંગ વાળો ભૈલું મારો.
બંકો.
બંકો આપણો નિકોલનો કઠવાડાનો, તમે જોઈ શકો. બાકી જો બંકાએ બાઈક બાઈક લઈને અને અત્યારે આવી ગયા. અને આ ભાઈને તો આપણે બહુ મોટા માણસો જેપી.
રેપિડો કરીને આવ્યો. ઓય, રેપિડો કરીને આવ્યો.
શું થયું?
રેપિડો કરીને આવ્યો.
રેપિડો કરીને આવ્યો? રેપિડો કરીને આવે, જોઈએ હવે એને. ઉભા રહો.
આમ લથડિયા ખાય હાલતો હાલતો.
ઉભા રહીને આપવા દો ભાઈ. બેટા, નાસ્તો કર્યો મા ભાઈ તે? હા.
હવે મમરા ખાધા થોડા.
બેગ બતાવજે, પૌવા લઈને આવ્યો હોય ને તું.
તું મને વ્લોગ કેમ નહીં બનાવવા દેતો?
ઉભો રે, ઉભો રે. જો પૌવા નીકળે ને તો મારી ચાર ચાર વખત જે ખાવા વાળી વાત હતી ને સાચી નીકળશે, બરાબર? હશે હશે. અરે ઉભો રે ને.
નહીં લા, મેરે કો દેખને દે.
ખોલો, ખોદો ખોદો, બેગ ખોલો, બધી બધી ચેનો ખોલો.
બરાબર. તું ખોટા બોલતા હે તો અમને બહુ ખોટા લાગતા હે.
મારો હારો પૌવા ખાઈને આવ્યો તને.
રસ્તામાં પાછળ બાઇક ઉપર બેઠા બેઠા ખાઈ તો નહીં લીધા ને બરાબર દબાઈને?
તો આ અમારો પુષ્પારાજ, ઝુકેગા નહીં સાલા. સાયલ તો કરે એક વખત પુષ્પાની.
કે ગા નહીં.
તો આ એવો બંકો હોય છે, કોઈ દાડો નમતો નહીં એમ કેમ આગળ. ભાઈ, ફેકલ્ટી પેલું ચેક કરતા હતા, તારું કીધું તું.
હું કીધું તું?
નહીં, કઈ નહીં બોલવાનું.
અને આજે કેમ બધા વહેલા આયા હો?
કોને ખબર, રખડવા.
રખડવા આયા છે. આ ભાઈ રખડવા આયા. પેલા બધાના સેમ પ્રશ્ન પૂછવામાં આવશે, આજ કેમ વહેલા આયા?
બસ ખાલી એમને એમ.
એમને માં ભાઈ વહેલો આવ્યો તું?
પેપર આજ તો.
અલ્યા.
पढ़ाई लिखाई करो, IAS YS बनो, इसीलिए आते हैं.
પેપર આજે એક જણને એવો જવાબ આપ્યો. હવે ભાઈ ના ના, આવો ઉભો રહેજે.
પેપરમાં વાંચ્યું કેટલું એ પૂછો તો.
ભાઈ, પેપર શાનું આજે?
આજે FA 1 નું.
FA 1 નું પેપર હે, બરાબર? કેટલા માર્ક્સ નું હે?
50.
50 માર્ક્સ આ.
આવડે કેટલું? આવડે કેટલું 50 માંથી?
કેટલું આવડે?
એમ તો નહીં આવડે છે, કમ્પ્લીટ આંકડો આવવો જોઈએ. જેમ મારી જેમ મને કહું 50 માર્કમાં 50 50 આવડે મને.
હા, ભાઈના 50 માં 50 આવડે. ક્લાસ ટેસ્ટ 3 નું રિઝલ્ટ આવે, બરાબર? એના આપણા ભાઈનું પેપરનો જે ફોટો હોય FA 1નો, એ આપણે એક વખત આપણા યુટ્યુબના વિડીયોમાં બતાવીશું.
આપણે 50 માંથી 50 આવે.
એમ નહીં, ઉભા રહો ને, હું શું કહું મેડમ?
ફરમાવો.
50 માર્ક્સનું પેપર.
કેટલું આવડે? એમ તો આવી જશે 30 5.
કાલ રાતનો મેસેજ હું બતાવું ભાઈ કેયુર, કાલ રાતનો મેસેજ બતાવું. રાતે મને પૂછે છે હો કે મારા આ ફોનમાં મેસેજ પડ્યો, મટીરિયલ મોકલ ને, મટીરિયલ મોકલ. ભૈરાબાદ મટીરિયલ લઈ, બરાબર, અને તૈયારીઓ કરો. વાહ હાવજ વાહ!
આજે 30 માર્ક લાવવાનો.
કેટલા માર્ક્સ લાવવાના આજે?
વાદો.
પણ એમાં પછી એવું લખવું પડશે ને આપણે, આગળ વાળાની દયા.
આગળ રિધમ હે પાછો.
ઓ.
પાસ.
પાસ પાસ ભાઈ, પાસ પાસ. પણ જો એ મલકાએ તો જો મારો લાડલો.
એલા ભાઈ, જો ત્યાં જવાનું 9 વાગે પેપર છે, જવા દે ને.
હાટ હાટ.
મેદા.
ઓ પુષ્પા બગડ્યો ભાઈ.
બંકો બંકો.
બંકો બગડ્યો.
પણ 9 વાગ્યાનું પેપર હે ને અત્યારમાં કે ભાઈ કાર્ડ કાંઈ.
એ કોલેજના નિયમોનો ફોલો કરો, તમે એવું કરો.
અમે કરીએ ને, પણ અંદર એન્ટર થઈને, બહાર નહીં.
ડિસિપ્લિન કેટલું રાખે છોકરો. શું કેવું બાપુ?
સાચી વાત.
સાચી વાત કીધી ને.
એવું નહીં લાગતું, ખાલી દેખાડા ખાલી લાગે ડિસિપ્લિન.
અને આ ભાઈ નહીં I card રાખવાનું, નહીં લેક્ચરો ભરવાના, ખાલી મન ભાવો ત્યારે પરીક્ષા આપવા આપવાનું.
ના, મન થાય નહીં, પરીક્ષા આપવા આવવાનું.
હા, એટલે પરીક્ષા આપવા આપવાનું એમ કે લેક્ચર કેટલા ભર્યા તે?
લેક્ચર બધા માંથી, બધામાંથી અડધા, અડધા નહીં, અડધામાંથી અડધા.
કેટલા? અડધાથી કેટલા?
अरे, कहना क्या चाहते हो?
હા ભાઈ, આવી ગયો અને ફોન ઉપર વાત કરે, આની બાકા ચીકી બોલાવીએ. તો ભાઈ, શું કરે?
વાત કરું.
કના જોડે વાત કરે?
ભાઈબંધ.
ભાઈબંધ જ છે કે બેનપણી?
ભાઈબંધ, ભાઈબંધ.
ભાઈબંધ?
હા.
હા.
તમારે વાત કરવી છે?
ના, માર વાત નહીં કરવી, પણ ભાઈબંધ જ હતો.
ભાઈબંધ છે, ભાઈબંધ.
કારણ કે ત્યાંથી આવ્યો ને, મને જોઈને આને ફોનમાં કંઈક કર્યું છે પહેલા તો.
નહીં, ભાઈબંધ જ હતો, ભાઈબંધ, ભાઈબંધ.
એટલે ભાઈબંધ, બેનપણી, તું આમ ત્રણ જણા ગ્રુપમાં વાત કરતા એવું કઈ તો નહીં?
એવું કઈ નહીં, આ તો ભાઈબંધ જ છે.
તો ભાઈ, બંકો આવી ગયો આપણો જયલો, બરાબર? શું આમ આમ કરે? જયલો આવી ગયો ભાઈ. વાઘ વડે વાઘ. જયલો is here. Trending માણસો આવી ગયા. જોઈએ આગળ આગળ, હજી તો બધું બહુ ભેગું થશે આજે તો.
થશે.
થશે.
રસ્તામાં જ છે બધું.
રસ્તામાં પોર્ટલ કરાવ્યું, લોકેશનમાં પહોંચવામાં 10 મિનિટની વાર બતાવવાના આપણો. રૂમ રૂમ स्पोर्ट्स बाइक की व्हीलिंग लेता हुआ मेरा भाई. આપણને આજનો કોઈનો મળી ગયો હો. બીજો તો આપણો ઓલવેઝ કોઈનૂર જ છે, બક્કલ કરવા વાળો મેન કોઈનૂર ભાઈ. અરે અરે અરે, શરમાઈ ગઈ, શરમાઈ ગઈ લે આ તો. હાલો હાલો, હજી એક બાકી છે. કઈ રીતે કાઢે?
એના પેલું છે તો મસ્ત ગમ્યું મને.
એ દોરી આગળ આવે લે.
અલે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. वाह भाई वाह, टैलेंट है, टैलेंट है, बंदे में टैलेंट है. चलो देखते हैं अभी कोई आ रहा है कि नहीं. જોઈએ આગળ આગળ શું થાય. આ વાઘ વળ્યા વાઘ. શી ઠંડી હતી પેલું.
એક નંબર ઠંડી થઈ ગયા.
બાકી જો બંકો આવે ને એક્ટિવા લઈને માણસાથી વન વે આવું લઈને આવ્યો પેલું.
માટી.
માટી લઈને આવ્યો. કના ઉપર માટી નાખવાની આજે?
આજે બધા ઉપર માટી જ નાખી.
I am a disco dancer.
Bharat માતા કી જય, let's rock.
Let's rock guys. શું શીખવાડો?
ઓલું આમ હા પાર્કિંગ દેખાય ને, અહીંયા મેલતા, નકર અહીંયા મેલ દે શાંતિ કે જવું હોય મેલવા.
નિયમો તો રાવ છે આ બધા.
શીખા નિયમ અહીંયા છોકરા જ મેલે બધા. આ સોડી નહીં હાકીને આવતી તારો બા.
આના છોકરીઓના વિચાર બહુ આવે નહીં હમણાં?
અહીંયા મેલ દે.
બંકાન ફોન નહીં આવ્યો ને આજે એટલે.
શીના ફોન?
તું આયુષ્ય તે, એ આયુષ્ય બોલ, એ આયુષ્ય બોલજો.
જયલાલ માલનો ફોન નહીં આવે તો મૂડ નહીં આવતો યાર એને.
એમાં કયો માલ છે? કોઈ માલ જ નહીં ભાઈ, હું માલ નહીં બનાવતો. અમાર બસ ખાલી એક જ માલ ચાલે. બોલો જુબા કેસરી.
લાગતા યાર.
શું થયું?
એક માર્ક્સ ના વાંચવી છે.
સાલા તૈયારીઓ કરે આ લોકો યાર. હવ હવે કેન્ટીનમાં જઈએ, ચલો. ચાલુ કરી જ દે, વાતો ચાલુ કરી જ ભાઈ.
અલા, રીલ શું જોવું હોય?
ના ના ભાઈ, રીલ્સ આપણા કેવડિયા હું આવે તારે રીલ્સ ચાલુ કરી ના ભાઈ ને.
રીલ્સ જ ચાલતી હતી ભાઈ, જોઈ લો તમારા રીલ્સ જ ચાલે ભાઈ, જો.
વાતો જ ચાલતી હતી આવે ભાઈ જયલા.
રીલ્સ ચાલે ભાઈ, હું કહું તો હું બોલો જુબા કે છે મારા પાસે હું કદાચ.
વાતો જ ચાલતી હતી ને ભાઈ, વાતો જ ચાલતી હતી કે એવું સાક્ષીમાં આવ્યું, સાક્ષીમાં બધા સાક્ષીમાં જ છે.
તો હું તમને કહું તો હું સંસ્કારી વ્યક્તિ છું.
કેવો?
સંસ્કારી.
કેવો કેવો કેવો?
સંસ્કારી વ્યક્તિ હું.
સંસ્કારી વ્યક્તિ હે ભાઈ હો. વાંધો નહીં, જોઈએ સંસ્કાર હવે. સી હે ભાઈ, આ ત્રણ બંકાઓ.
શું થયું?
આવી ગયા કોલેજ.
કોલેજ નહીં લે, પેપર આપવા.
પેપર આપવા ખબર હો ભાઈ, પેપર એવી ખબર હે. ખબર હો ભાઈ, પેપર એવી.
કોઈ મજા નહીં આવતી પેપરમાં, કોઈ વાંચી તો છે નહીં.
તો અમારું કેમ્પસ છે કંઈક આવું. હવે કેમ્પસમાં કંઈ બતાવો નહીં ને, કોકના કાંડ થઈ જશે. મૂકીએ હવે. શું કરો અલે?
વાંચવાની તૈયારી.
હા, વાંચવાનું.
વાંચવાનું.
અને આ બધું હા, સ્ટારબક્સ. ઓકે, સ્ટારબક્સની કોફી અને બધું જુઓ બંકો તો. હવે ભાઈ પરીક્ષા આલવા જઈએ અમે, વચ્ચે અને પેપર પછી બધા ભેગા થઈએ, બરાબર? મળીએ પેપર પછી તાર. બરોબર ને મેડમ? શું કરો? એક બાદ પેપર.
પેપર કાલે.
કાલે?
આજ નહીં.
આજ નહીં.
એટલે આ ગેમ રમવાની.
આજ ગેમ રમવાની હે ને.
पेपर हो उस दिन ही टेंशन लेने का बाजी.
આપણો ગુજરાતી જ છે, ગુજરાતી જ છે આપણે તો.
हिंदी निकल जाता है, वीडियो चालू होता है तो.
ઓ પતાવો પતાવો, શાંતિથી રમો, મળીએ.
ઓકે, ડન है.
આઈએએસ એકેડમીની તૈયારી કરનારા માણસો આજે દેખાયા ભાઈ.
દેશનું ભવિષ્ય.
દેશનું ભવિષ્ય આપણા વચ્ચે ભાઈ, આપણા વચ્ચે એક ફ્યુચર આઈએએસ અથવા જીપીએસસી નો અધિકારી ઉભો. આપણે એને તાલીઓથી વધાઈ કાઢીએ બધા. અને આપણો એક બંકો આવી ગયો. હવે જઈએ ભાઈ.
A few moments later.
તો પેપર આલીને અમે બધા આવી ગયા છીએ અને આ બે નવા બંકાઓ, નવા બંકાઓ, આ બોટાદ નો કિંગ, બરાબર? બે નવા બંકાઓ છે. અને એ એ એ ફુદી ફુદી પુષ્પા, એ પુષ્પા, ઠોકો ઠોકો ઠોકો.
ઠોકી બરોબર ની ચાલુ બાઈકમાં બિહારી.
હા.
આવું મારા હારા છે, મારી મારા.
ચી મારી.
ઠોકીના બિચારાનું ફૂટી દાહે.
અલે એ ના તૂટે, લે ના તૂટે, તૂટશે જ, હું નવું લાવી આપીશ.
મજબૂત છે. પડ્યા ત્રણ પડ્યા.
ભારત માતા કી જય.
વંદે માતરમ, વંદે માતરમ. તો કેવું ગયું પેલું પેપર?
સરસ, બાબલા જેવું.
બાબલા જેવું. તારા ભાઈ, પેપર કેવું ગયું?
સારું સારું. જો પેલો.
સરસ. જયલા, મારી જાન.
જશે.
હા.
50 તો આવી જ જશે.
ભાઈ, ડબલ માર્ક્સ લાવશે. એટલે કેટલી સપ્લિમેન્ટરી ભરી છે?
બસ, બહુ વધારે નહીં, જીરો.
એટલે સિંગલ એ નહીં એમ, જે પેલી મેન આપે એ નહીં ભરી એમ?
એ નહીં ભરી હરખી.
તારા ભાઈ?
આયુ એવું ગયું.
આવ્યું એવું ગયું. આ તો બંકો આપણો. આને કેટલા કીધા? 30 કીધા, આપણને ખબર જ છે એટલે.
તેરી કાઢે એમને.
તારા ભાઈ?
બાર બાર ગમે એવું ગયું જાય.
આ આવ્યું એવું ગયું હો બધાને. આપડે એવરેજ ગયું હો.
પેલા 50 માંથી 50.
50 વાળા 50.
50 માંથી 50.
તો બધી જોરદાર સીન. હજી એક ભાઈ નહીં આવ્યો, એની રાહ જોઈએ. આવો ને એટલે એને પૂછવું, એ રહ્યો હજી સુધી લખે છે, એટલે પૂછવું એ કે લખીને હું આવ્યો, બરાબર ને?
ના ના, બરોબર છે. લખ્યા બહુ યાર, હોશિયાર વ્યક્તિ છે.
પગ નથી મારો, બીજો બે જ છે, ત્રીજો નથી. હું હમણાં જીકાઈશું ને બે હેઠા.
તમારે લે વાહે પગ હોય પાછા.
ચલો, 1 2 3 સ્ટાર્ટ. દેવાળો. અરે બે જણા જ મારો. શું થાય?
A few moments later.
અમે બધા પેપર લખીને છેલ્લી 10-15 મિનિટ અહીંયા આવી ગયા છીએ, બરાબર? બરોબર ને જયલા?
ના ના, બરોબર ભાઈ.
આ ભાઈ 15 થી 10 મિનિટ પછી આવે. શું કરતો હતો?
લોચો શું લે કે છે?
એ શું કરતો હતો?
કોઈને મળવા ગયો ખાતું.
સાહેબને મળવા ગયો તું? મેડમ ને શું બોલો તું?
એ પાર્સલ ને બોલાયો તો યાર ઓફિસમાં.
હા, પણ ચલ, પેપરમાં કેટલા માર્ક્સ આવશે હવે?
તું મજી આમ એને તું ઓલી એને તું ઓલીને બાજુમાં જે આમ મલકાતો ને વાતો કરતો કરતો, એ અમે જોયો. હા, માર્ક્સ આવશે.
પેલા કે પેલી બાજુ બેહીને મલકાતો હતો. તો ભાઈ, આ ભાઈ લખીને આવી ગયા પેપર.
લખ્યું જ નહીં ભાઈ કોઈ આપણે.
ભાઈ, આજના માટે આટલું જ રાખીએ. મળીએ આવતીકાલના વ્લોગમાં. જો વિડીયો ગમ્યો હોય, મજા કરી હોય તમે વિડીયો જોઈને, તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સપોર્ટ કરજો.